જય શ્રી કૃષ્ણ. લગ્ન ગીત છે, ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વનરાતે વનમા લીંબુડા જાજા, વનરાતે વનમા લીંબુડા જાજા, અડધા કાચા ને અડધા પાકા પણ તોભા તોભા, અડધા કાચા ને અડધા પાકા પણ તોભા તોભા. વરની તે જાનમાં જાનૈયા આવ્યા, વરની તે જાનમાં જાનૈયા આવ્યા, જાનૈયા આવ્યા, જાનૈયા આવ્યા. પણ કેવા? અડધા ટકલાને ચશ્માવાળા પણ તોભા તોભા, અડધા ટકલાને ચશ્માવાળા પણ તોભા તોભા. વનરાતે વનમા લીંબોડા જાજા, વનરાતે વનમા લીંબોડા જાજા, અડધા કાચા ને અડધા પાકા પણ તોભા તોભા, અડધા કાચા ને અડધા પાકા પણ તોભા તોભા. વરની તે જાનમાં જાનડીયું આવી, વરની તે જાનમાં જાનડીયું આવી, જાનડીયું આવી, જાનડીયું આવી. પણ કેવી? અડધી કાળીને મેકઅપવાળી પણ તોભા તોભા, અડધી કાળીને મેકઅપવાળી પણ તોભા તોભા. વનરાતે વનમા લીંબોડા જાજા, અડધા કાચા ને અડધા પાકા પણ તોભા તોભા. વરની તે જાનમાં ભાઈબંધો આવ્યા, વરની તે જાનમાં ભાઈબંધો આવ્યા, ભાઈબંધો આવ્યા, ભાઈબંધો આવ્યા. પણ કેવા? અડધા ઢાંઢા ને અડધા વાંઢા પણ તોભા તોભા, અડધા ઢાંઢા ને અડધા વાંઢા પણ તોભા તોભા. વનરાતે વનમા લીંબુડા જાજા, અડધા કાચા ને અડધા પાકા પણ તોભા તોભા. અમારી માંડવણીયું જોઈ લેજો, અમારી માંડવણીયું જોઈ લેજો, જોઈ લેજો, પણ કેવી? એક જુઓ ને બીજી ભૂલો, પણ શોભા શોભા. એક જુઓ ને બીજી ભૂલો, એવી શોભા શોભા, એવી શોભા શોભા. વનરાતે વનમા લીબુડા જાજા અળધા કાચાને અળધા પાકા, પણ તોભા તોભા. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.